પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ અંબિકા રોડ ઉપર રહીશો છેલ્લા વસવાટ કરતા હોય હજુ સુધી નગરપાલિકા દ્વારા તેમને પીવાનું પાણી આપવામાં આવ્યું નથી નગરપાલિકા પાસેથી પૈસા ભરી ટેન્કર મંગાવી પાણી પીવા શ્રીજી નગર સોસાયટીના રહીશો મજબૂર બન્યા છે ગુજરાત સરકાર ભારત સરકાર, નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગ પીવાનું શુદ્ધ અને ચોખ્ખું પાણી આપવા મોટી મોટી વાતો અને જાહેરાતો કરે છે. પરંતુ રાધનપુરનો એક વિસ્તાર એવો છે જેને છેલ્લા દસ વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી આપવામાં આવતું નથી. શ્રીજી નગરના રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની પાણીની વ્યવસ્થા કરવામાં આવતી નથી. શ્રીજી નગરના રહીશો નગરપાલિકા પાસેથી પૈસા ભરી ટેન્કર મંગાવવા મજબૂર બન્યા છે નગરપાલિકાને રહીશોને પીવાનું પાણી પહોંચાડવાની જવાબદારી હોય છે પરંતુ આ રહીશો પાસેથી નગરપાલિકા પૈસા વસૂલ કરી અને ટેન્કરો આપે છે પરંતુ નગરપાલિકા પાણી આપવાની તેની જવાબદારી નિભાવતી નથી અને પીવાનું પાણી આપતી ન હોય તેને લઈને શ્રીજી નગરના રહીશો શુદ્ધ અને ચોખ્ખું પાણી મળી રહે તેવી માંગણી કરી રહ્યા છે શું શ્રીજી નગરના રહીશોને નગરપાલિકા પીવાનું પાણી આપશે કે છેલ્લા દસ વર્ષથી પાણીની રાહ જોઈ રહેલા રહીશોને હજુ પણ પાણીની રાહ જોવી પડશે ના રોડ રહ્યા છો અમે શ્રીનગર રોડ અમારો સિસોટી એમાં અમે દસ વર્ષથી રહ્યા છો અહીંયા અમે ત્યાં પાણી હજી ભાળ્યું નથી પાણીનો બહુ ત્રાસ છે કાં પાણી પીએ કાં નાવે ધોએ એવું પાણીનું નથી અમે કેટલી અદન અરજીઓ આપી નગરપાલિકા ગયા પણ અમારે કાંઈ ઉતરવાની વાતનો મળ્યો નહીં ભાઈ હરવેરા લઈ જાય એમાં એ નહીં કાંઈ ધાફલે કે બીજે ગોળા કે બીજું લાઈટ વેટ ચાલ છે નહીં સફી વેરા પાણી વેરા બધું ભરણ થયું તે છતાં અમને આ લોકોનું પાણી ના આપતા હોય તો અમારે કે રાડે કરવાની તમે રાડે કોઈ આભરતા નથી ધારા જમીન રાડે નથી આભરતા તો અમારે એ લોકોને કે રાડે કરવાની છે અમારી આ આ વિનંતી આ રીત છે ધનપુર 7 નંબર વોર્ડ શ્રીજીનગર સોસાયટી સર્વે નંબર 418 કે જે લોકો એ 20 થી 25 ઘર વસવાટ કરે છે અને છેલ્લા 7 વર્ષથી અહીંયા પાણી આવતું નથી લાઈનો નાખી છે પણ એ શોભાના ગાંઠિયા સમાન છે કનેક્શનો લોકોને આપવામાં આવ્યા નથી કે નળમાં એમણે પાણી હજી ક્યાંય જોયું નથી ટેન્કરથી પાણી એ લોકો વેચાતું લઈ અને પૂરું પાડે છે નગરપાલિકામાં એમણે ચીફ ઓફિસરશ્રી ધારાસભ્યશ્રી અને વહીવટદારશ્રીને પણ આવેદનો આપ્યા અને અરજીઓ આપી લોકો ધક્કા ખાઈ ખાઈને થાક્યા અને આજે મને ફોન આવ્યો હતો કે બેન તમે અમારી મુલાકાત લો અમારે અહીંયા પાણી આવતું નથી આ લોકોને પીવાનું પાણી તો પીવાનું પણ નાવા ધોવાનું પાણી મળતું નથી વેચાતું પાણી લઈ અને આ લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે વેરો ભરે છે ટેક્સ ભરે છે તો એ લોકોનો ટેક્સ અને વેરો શા માટે લેવામાં આવે છે અને આ પાણીની સુવિધા પૂરું નથી પાડી શકતી નગરપાલિકાને નગરપાલિકા એક બાજુ એમ કહે છે કે અમારા અંડરમાં સોસાયટી નથી આવતી તો સામે જ એક દાખલો બેઠો છે કે નગરપાલિકાએ મકાન બનાવી આપેલું છે તો નગરપાલિકાને અહીંયા પાણી નથી આપવું આ એક કિનાખોરી રાખી રહી છે અને નગરપાલિકા જો તત્કાલમાં હવે ચૂંટણીઓ આવી રહી છે અહીંયા પૂરું પાણી પાડવામાં નહીં આવે લોકોને તો લોકો ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે અને હું પણ એમની સાથે છું અમે છેલ્લા સાત વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ એનો પાણીનો માને કોઈ રસ્તો પડ્યો નથી કે પાણીની કોઈ લાઈન આપી નથી અને અમે ધારાસભ્ય સુધી રજૂઆતો કરી કોઈ પણ કર્મચારી આગેવાન લોકસેવકો બધાને રજૂઆત કરી પણ કોઈ અમારો આ પ્રશ્ન નિકાલ થતો નથી પાણીનો અમાન પ્રશ્ન મોટા મોટો પ્રશ્ન છે તો આ એક વીસ પચીસ ઘર રહેશે અંદાજે પણ પાણીની વ્યવસ્થા કોઈ જ નગરપાલિકા કે મામલતદાર કચેરી કે કોઈ કરી આપી નથી પાટણથી ભરતભાઈ સથવારાની રિપોર્ટ